મિત્રો, વાત કરીશું ડિસેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. તો મિત્રો, હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે વર્ષ બે હજાર છવ્વીસમાં. એક મહિનો દિવસ જે અંતિમ મહિનો રહ્યો છે, ડિસેમ્બરનો મહિનો, એ તમારા માટે કેવો રહેશે એ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમે જણાવવાના છીએ. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું મેષ અને વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યોતિષને લગતા સમાધાન માટે, મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. અમારી ચેનલને અવશ્ય આપ સબસ્ક્રાઇબ કરી લેજો. રાશિફળ જાણીએ એ પહેલા જાણી લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સોળ ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો છવ્વીસ નવેમ્બરથી શુક્ર વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ છ ડિસેમ્બરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. મંગળ સાત ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો માટે કેવું રહેશે, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે આ મહિનામાં, એ બધું વિગતવાર આવો જાણીએ. સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિને તમારા સ્વાસ્થ્ય માટે ગ્રહોની આગાહી ખૂબ જ ઉત્સાહજનક નથી. જે લોકો હરસ અને છાતીની લગતી બીમારીઓથી પીડાય છે તેમને મુશ્કેલ પરિસ્થિતિઓનો આ મહિને સામનો કરવો પડી શકે છે, જેમાં સારવાર માટે સામાન્ય કરતાં વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. બધી સાવચેતીઓ નિષ્ફળ ન થાય એ વાતનું ધ્યાન રાખવું પડશે. વધુમાં સ્નાયુઓમાં ખેંચાણ જેવી સમસ્યાઓ તમને આ મહિને પરેશાન કરી શકે છે. આ કદાચ ટૂંકા ગાળાની હોઈ શકે છે, પરંતુ તેમને હજુ પણ નજીકથી દેખરેખ અને ગંભીર સારવારની જરૂરત પડી શકે છે. આ પ્રતિકૂળ મહિનામાં આ બધું મહત્વપૂર્ણ છે, કારણ કે કોઈ જોખમ ન લેવું એ તમારા માટે જરૂરી છે. સાવચેત રહો, કારણ કે આ તમારા માટે થોડું મુશ્કેલ સમય હોઈ શકે છે. હવે વાત કરીએ તમારા નાણાકીય સ્થિતિની. તો આ મહિને ગ્રહો તમારી નાણાકીય સંભાવનાઓ માટે ખાસ અનુકૂળ નથી દેખાતા. સંજોગો એવા બનશે કે વિલંબ અને અવરોધો તમારા પ્રયત્નો અને ખંત દ્વારા તમે કરેલી કોઈ પણ પ્રગતિમાં અવરોધ ઊભો કરશે. પરંતુ વધુ મહત્વની વાત એ છે કે આત્મવિશ્વાસ અને હિંમતમાં નોંધપાત્ર ઘટાડો થશે, જેના કારણે તમે પહેલ કરી શકશો નહીં. આ તમારા બધા પ્રયત્નોમાં પ્રતિબિંબિત થઈ શકે છે, જે તમને ક્યાંય ન પહોંચાડી શકે. વધુમાં વાતાવરણ નવા રોકાણો માટે અનુકૂળ રહેશે નહીં અને આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી એ રાખવી જરૂરી છે. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તો આ એક એવો મહિનો છે જેમાં તમારી કારકિર્દીમાં પ્રગતિની સંભાવનાઓ ઓછી છે, પરંતુ જો તમે સાવચેત નહીં રહો તો તમે તમારી વર્તમાન સ્થિતિથી ઘણા સ્થાન નીચે પણ આવી શકો છો. તમારામાંથી કેટલાક લોકો ઝડપી નફા માટે કાયદાની બહાર કામ કરવા માટે લલચાય તેવી શક્યતાઓ ખૂબ જ છે.
જો આવું થાય તો પરિણામો વિનાશક બની શકે છે. તેથી તમારે આવી લાલચમાં ન ફસાવા માટે કટિબદ્ધ રહેવું જોઈએ. તમારા સહકાર્યકર્તાઓ સાથે ગંભીર મતભેદ થવાની આ મહિને શક્યતા છે. આ એવી બાબત છે જે તમારે ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. મુસાફરી પણ સૂચવવામાં આવી રહી છે, પરંતુ તે કોઈ લાભ આપશે નહીં. જો કે ઉત્તર દિશામાં મુસાફરી કરવાથી કેટલાક નાના ફાયદા આ મહિને તમને થઈ શકે છે. હવે વાત કરીએ મેષ રાશિના વિદ્યાર્થીઓની શિક્ષણની, તો જ્યાં સુધી તમારી શૈક્ષણિક સંભાવનાઓનો સવાલ છે ત્યાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોવાથી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે નહીં. જે ટેકનિકલ વિદ્યાર્થીઓ અન્યથા સારું પ્રદર્શન કરે છે તેમને પોતાનું રેન્કિંગ જાળવી રાખવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. જે નોકરીઓમાં વ્યવહારુ કુશળતાની જરૂરત હોય છે તેમને સામાન્ય કરતાં વધુ પ્રેક્ટિસની જરૂરત પડશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લોકો માટે વધારાનું કોચિંગ લેવું સમજદારીભર્યું રહેશે. આ સફળતા અને નિષ્ફળતા વચ્ચે મોટો ફરક લાવી શકે છે. જો કે તમારે દ્રઢ રહેવું જોઈએ અને જો તમે આમ કરશો તો તમે બધી મુશ્કેલીઓ દૂર આ મહિને કરી શકશો. અંતમાં વાત કરીએ પારિવારિક અને પ્રેમ અને લગ્ન જીવનની. આ મહિનો પારિવારિક વાતાવરણમાં ઓછો સુખદ રહે તેવી સંભાવના છે, કારણ કે ગ્રહો અનુકૂળ મૂડમાં નથી. તમારે ઓછામાં ઓછું તમારા મનમાંથી બિનજરૂરી શંકાઓ દૂર કરવી જરૂરી છે, નહીં તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં નોંધપાત્ર રીતે બગાડ થઈ શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધો પણ તણાવપૂર્ણ બની શકે છે, જેનાથી ખૂબ જ અપ્રિય પરિસ્થિતિ સર્જાઈ શકે છે. માટે ધીરજ રાખો અને સંઘર્ષ કરવાનું ટાળો. બાળકો તમારી ચિંતાઓમાં વધારો કરી શકે છે. વધુ સચેત રહો અને તેમની પ્રવૃત્તિઓ પર નજીકથી નજર રાખો. આ માટે વધુ સમય અને શક્તિને ફાળવું. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ ઉ વૃષભ રાશિની. શરૂઆત કરી આરોગ્યથી. આ મહિને ગ્રહો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અનુકૂળ છે અને આ શુભ સંકેતો આપે છે. જો કે તમારે વધુ પડતો પરિશ્રમ ન કરવું એને એની કાળજી લેવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આમ કરવામાં કોઈ પણ નિષ્ફળતા નોંધપાત્ર સમસ્યાઓ તરફ દોરી શકે છે. તેથી તમારે એક નવું પ્રવૃત્તિ સમયપત્રક બનાવવું જોઈએ જે તમારા શરીર પર બિનજરૂરી તાણ ન આવવા દે. આ કર્યા પછી તમારે આ સમયપત્રકનું પાલન કરવું જોઈએ. આ તમારી સમસ્યાઓને ઘણી હદ સુધી હલ કરશે. વધુમાં તમને કમરની સમસ્યાઓનો અનુભવ આ મહિને થઈ શકે છે, જો કે આ કામચલાઉ હોય અને કોઈ પણ સંજોગોમાં તમને તમારા નવા સમયપત્રકથી રાહત મળશે. આ એક ફાયદાકારક મહિનો છે જેમાં કોઈ ગંભીર સમસ્યાઓ સ્વાસ્થ્યને લગતી તમને નહીં થાય. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો તમારી નાણાકીય આ મહિને સ્થિતિની, તો આ મહિને તમારી સામે જે નક્ષત્રોનું સંરક્ષણ બન્યું છે તે તમારા નાણાકીય સંભાવનાઓ માટે ખાસ અનુકૂળ નથી. તમારા બધા વ્યવહારોમાં આત્મવિશ્વાસ અને પહેલનો અભાવ સ્પષ્ટ દેખાશે. આ સ્થિરતા ઉત્પન્ન કરશે અને બધી પ્રગતિ ધીમી પાડશે. વધુમાં કોઈ પણ અર્થપૂર્ણ તકો હાથમાંથી નીકળી શકે. હકીકતમાં રોકાણ અને કોઈ પણ નવા સાહસ શરૂ કરવા માટે વાતાવરણ સંપૂર્ણપણે પ્રતિકૂળ છે. આવી કોઈ પણ યોજનાઓમાં વધુ યોગ્ય સમય મુલતવી રાખવી જરૂરી છે. આવનારા સંજોગો તમારી નાણાકીય સંભાવનાઓ માટે ખૂબ સારા નથી અને તમારે લો પ્રોફાઇલ જાળવવી વધુ આ મહિને સારું રહેશે. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો આ મહિને ગ્રહો શુભતા તમારા વ્યાવસાયિક જીવન માટે અનુકૂળ છે. લલિત કલાના પ્રેક્ટિશનરો અને તેમના જેવા અન્ય લોકો માટે આ સમય અત્યંત સંતોષકારક રહેશે. હકીકતમાં તમારામાંથી કેટલાક તમારા યોગદાનથી પોતાનું નામ બનાવી શકે છે. કોઈ પણ સંજોગોમાં તમારા કાર્યક્ષેત્રનું કોઈ પણ ક્ષેત્ર હોય, તમે સખત મહેનત કરશો અને તમારા પ્રયત્નો તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ કરાવશે. મુસાફરી પણ મહત્વપૂર્ણ રહેશે અને આ અત્યંત ફળદાયી પણ રહેશે, કારણ કે સૌથી અનુકૂળ દિશા એ તમારા માટે પશ્ચિમ છે. એકંદરે આ એક અનુકૂળ મહિનો છે જે દરમિયાન તમારે વ્યવસાયિક રીતે કંઈક મહત્વપૂર્ણ પ્રાપ્ત કરી લેવું જોઈએ. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના શિક્ષણની, તો જ્યાં સુધી તમારી શૈક્ષણિક સંભાવનાઓનો સવાલ છે તો આ મહિને તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ હોવાની શક્યતાઓ દેખાય છે. આ તમારા પ્રદર્શનમાં પ્રતિબિંબિત થશે અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ તેમના પ્રયત્નોને વધારવા કોચિંગ સાથે પૂરક બનવું જોઈએ. આ સફળતા અને નિષ્ફળતા વચ્ચે મોટો ફરક લાવી શકે છે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓએ પોતાનો ક્રમ જાળવી રાખવા માટે ઘણા વધારાના પ્રયત્નો કરવા પડશે, પરંતુ તેમને દ્રઢ રહેવું જોઈએ અને હાર ન માનવી જોઈએ. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની, તો આવનારા મહિનામાં તમારા કૌટુંબિક બાબતો ખૂબ જ સરળતાથી ચાલશે, કારણ કે ગ્રહો પ્રભાવ ફાયદાકારક છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ અને આનંદ ઉલ્લાસ સાથે ઉજવવાની અપેક્ષા રાખી શકાય છે. આ મહિના દરમિયાન કૌટુંબિક વાતાવરણ સુખદ અને સુમેળભર્યું રહેશે. પરિવારના સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને કોઈ મતભેદના સંકેતો દેખાતા નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈ તરફથી નોંધપાત્ર લાભ મળશે. હકીકતમાં આ મહિનો સૌથી મહત્વપૂર્ણ લાભ સાબિત થઈ શકે છે. નાણાકીય રીતે તમે એક તેજસ્વી સમયની અપેક્ષા આ મહિનામાં રાખી શકો છો, જેમાં કુલ પરિવારની આવકમાં ચોક્કસ વધારો થશે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, આ વર્ષનો અંતિમ મહિનો ડિસેમ્બર મહિનો, એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.